હાલો નીવા, તું સવારે શું કરીને આવવાનું?
બ્રશ કરી
પછી ક્યાં જવાનું?
બાર મંદિરે.
બાલ મંદિરે. હા, પછી?
પછી ઘરે આવી મોઢું ધોવાનું, પછી ખાવાનું, પછી ખાઈ મોઢું ધોવાનું, પછી હાથ મુબાનું.
હા, પછી મોઢું ધોઈ લેવાનું, પછી ઉઠીને રમવા જાસ બહાર?
હા.
ક્યાં રમવા જાસ?
બેનપણી ભેગી.
બેનપણી ભેગી?
ટીચર ટીચર રમી.
ટીચર ટીચર ઘર ઘર રમો.
ઓલું રમે આમ કરવાનું.
કેરમ?
હા.
કેરમ રમો, પછી?
તો પછી ઘરનું આવીને રમવા જા, પછી મારે મરચી આવીને રમવા જા.
હા, પછી એમ નહીં, તાર બેનપણી વાય રમવા જાશો શેરીમાં, પછી તો શેરીમાં ધ્યાન રાખો, વાહન આવે તો એક સાઈડ વહી જવાનું ને. હા,
પછી
તું સવાર બ્રશ કરીને આવસ, નાહી ધોઈને આવસ, પછી ક્યાં જવાનું? બાલ મંદિરે. હા, પછી બપોરે જમ્યા પેલા હાથ ધોવાના, પછી સાંજે જમ્યા પેલા હાથ ધોવાના. હા, પછી શું કરવાનું? ઉઠીને રમવા જાસ? કોની ભેગી રમવા જાસ?
મારે બંદી આવે.
તાર બેનપણી આઈ રે?
ના, બંદી.
બેન આઈ રે. પછી તો શું રમસ એની આઈ રે? મસ પકડમ પટી રે. હા, ગુડ, બેસ ચાલ. ઊભો થા. શું કરવાનું સવારે ઉઠીને? બ્રશ કરવાનું, પછી
પછી નાઈ ધોઈને બાર
નાહી ધોઈને બાલ મંદિર આવવાનું. પેલા આદત પાડી દે બસ, પછી યુનિફોર્મ પહેરવાનો. હા, એમ. પછી બપોરે જમ્યા પેલા હાથ ધોસ સાબુથી ને. હા, સાંજે સાંજે જમ્યા પેલા હાથ ધોસ. હા, જમ્યા પેલા હાથ ધોવાના હો. પછી રમવા જાસ ઉઠી? કોની હારે રમવા જાસ?
ના ભેગો, ભેગો, દેવાન ભેગો.
માનસ ભેગો, જીયાન ભેગો. શું રમસ તું શેરીમાં? હા, સાયકલ રાખો.
પછી પછી એને પૂરો ભેગો મમ્મી.
હા, બીજું હું રમો?
પછી કાંઈ નહીં.
હા, ગુડ, બેસી જા.